નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે બનાવશું જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા ધોરણ 6 માટે જે અંક ગણિતમાં 12મા નંબરનો ચેપ્ટર છે takavari ane teno upyog, જેમાં સ્વાધ્યાયમાં 11મા નંબરનો પ્રશ્ન છે. આ વિડીયોની અંદર આપણે 11થી 15 સુધીના પ્રશ્નો સમજીશું અને અગાઉના વિડીયોની અંદર આપણે 1થી 10 નંબરના પ્રશ્નો સમજી ચૂક્યા છીએ. તો ચલો અહીંયા આપણે 11મા નંબરનો પ્રશ્ન ચાલુ કરીએ. તો 7ના છેદમાં 10 બરાબર શું છે? 7ના છેદમાં 10 બરાબર શું છે? એટલે અહીંયા આપણને ઓપ્શનમાં 0.07%, બી નંબરનો ઓપ્શન 0.7%, સી નંબરનો ઓપ્શન 7% અને ડી નંબરનો ઓપ્શન 70%. એટલે આ જે ઓપ્શન છે આપણે ટકામાં આપ્યું છે. તો 7ના છેદમાં 10 જે છે એને આપણે શેમાં શોધીશું? ટકામાં શોધીશું. તો જ્યારે પણ ટકા શોધવાના હોય, જે રીતે કે 7ના છેદમાં 10 છે, જ્યારે પણ આને ટકામાં શોધવાના હોય તો આપણે શું કરીશું? ગુણ્યા 100 કરીશું. અને આ 100ની નીચે કંઈ નહીં એટલે શું ગણવામાં આવે છે? એક કરવામાં આવે છે. ઓકે, હવે અહીંયા ધ્યાન આપો, જે રીતે કે 7ના છેદમાં 10 ગુણ્યા 100ના છેદમાં 1. જ્યારે પણ તમે અપૂર્ણાંકનો ગુણાકાર કરો, જ્યારે તમે અપૂર્ણાંકનો ગુણાકાર કરો તો અંશ અને છેદનો ભાગાકાર થાય અથવા છેદ અને અંશ હોય તેનો પણ ભાગાકાર થઈ શકે, પણ અંશ અંશનો ગુણાકાર થાય એટલે આ અંશ છે 7 ગુણ્યા 100 થશે અને 10 ગુણ્યા 1 થશે. 7 ભાગ્યા 100 અથવા 100 ભાગ્યા 7 નહીં થાય, 10 ભાગ્યા 1 પણ નહીં થાય. તો આપણે શું કરીશું? હવે અહીંયા ધ્યાન આપો, જ્યારે ગુણાકાર આ રીતે ગુણાકારનો નિયમ હોય ત્યારે અહીંયા છેલ્લો જીરો જે છે એ કટ થઈ જશે ને અહીંયા પણ લાસ્ટ જીરો કટ થઈ જશે. હવે અંશમાં શું રહ્યું? 7 ગુણ્યા 10. એટલે આપણે અહીંયા શું લખીશું? 7 ગુણ્યા 10. છેદમાં શું છે? કંઈ નથી, 1 છે, તો 1 નીચે મૂકી દઈશું. 7 ગુણ્યા 10 કેટલા થશે? 70. ઓકે, અને છેદમાં 1 હોય તો આપણે મૂકવાની જરૂર નથી, અંશમાં હોય તો મૂકીશું, પણ છેદમાં 1 છે એને મૂકવાની જરૂર નથી. તો બરાબર શું આવશે? 70%. તો આપણે કયા નંબરનો ઓપ્શન આવે છે? ડી નંબરનો ઓપ્શન. ઓકે, ચલો 12મા નંબરનો પ્રશ્ન જોઈશું. 62.5%ને અપૂર્ણાંકમાં કેવી રીતે લખાય? હવે જો 62.5ને તમારે અપૂર્ણાંકમાં લખવાના છે તો આને આપણે શું કરીશું? ટકામાંથી હટાવી દઈશું, તો તમારે અપૂર્ણાંકમાં થઈ જશે. જે રીતે કે 62.5% છે, બરાબર. માઇનસ શું કરું છું કે ટકાવારીમાંથી હટાવું છું, એટલે આ ટકા હટાવી દેવું છું. તો ટકા હટાવવા માટે શું કરીશું? 62.5ને ભાગ્યા 100 કરીશું. ઓકે, ચલો હવે 62 જે 625 છે મેં અહીંયા મૂકી દઉં, ભાગ્યા 6 છે. મેં આ પોઈન્ટ હટાવવાનો છે મારે, એટલા માટે મેં 625 મૂકી દીધા. શું કર્યું? અને આ પોઈન્ટની જમણી બાજુ કુલ કેટલા અંક છે? 1. તો આપણે નીચે છેદમાં 1 0 મૂકીને ડાબી બાજુ 1 મૂકીશું એટલે 10 થઈ જશે. ઓકે, હવે ચલો 625 પણ 5 વડે ભગાય છે અને 100 પણ 5 વડે ભગાય છે. હવે જો 625 ભાગ્યા 100 ગુણ્યા 10 છે, તો આપણે અહીંયા કેવી, હવે 625 અને 100, 625 શું છે આપણે અહીંયા તો વ્યવસ્થિત તમને સમજાવું. હવે માનો લો કે 625 ભાગ્યા 100, ઓકે, અને ગુણ્યા 10 છે. ઓકે, હવે 625ને પણ કઈ કઈ સંખ્યા છે કે 625ને વડે ભાગી શકાય, 100 વડે ભાગી શકાય, તો એવી આપણા શું છે? 5. 625ને તમે 5 વડે ભાગશો તો ભગાશે અને 100 વડે પણ ભાગશો તો ભગાશે. તો ચલો આપણે 625ને 5 વડે ભાગી જોઈએ, બરાબર? તો 5 એકુ 5, 6માંથી 5 જાય તો શું જવાબ આવશે? 1. ઉપરથી શું ઉતારશું? 2, 5 દુ 10, 5 તારીખ 15 થઈ જશે, 5 દુની 10, 2 અને 0, ઉપર શું ઉતારીશું? 5, અને અહીંયા આવશે 5 5 25, એટલે શું 0. શું જવાબ આવશે? 125. એટલે આને કટિંગ કરીને શું કરીશું? અહીંયા 125 મૂકીશું. ઓકે, એ રીતે 100ને પણ 5 વડે ભગાશે. જો 100ને તમે 5 વડે ભાગશો તો શું જવાબ આવશે? 20. તો અહીંયા પણ અહીંયા 20 મૂકીશું. 125ને 5 વડે ભગાશે અને આ 20ને પણ 5 વડે ભગાશે, તો 125 ભાગ્યા 5 કરો, 5 દુ 10, 5 તારીખ 15 થઈ જશે. એટલે 5 દુની શું મૂકી દઈશું? 10, 2માંથી 0 જાય 2, 1માંથી જાય છે 0, ઉપરથી શું ઉતારીશું? 5. અહીંયા શું આવશે? 5 5 25, એટલે 0 0, એટલે શું જવાબ આવે? 25. એટલે 125ને કટ કરીને અહીંયા શું આવશે? 25. હવે અહીંયા 5 વડે આને ભાગશો તો શું જવાબ આવશે? 20ને 5 વડે ભાગશો તો શું જવાબ આવશે? 4. હવે જો 25ને 5 વડે ભગાશે પણ 4ને 5 વડે નહીં ભગાય, તો આપણે અહીંયા એક પાછી એક રકમ અહીંયા મૂકી દો. અંશમાં શું છે? 25. હવે છેદમાં શું રહ્યું? 4 ગુણ્યા 10. છેદમાં શું રહ્યું? 4 ગુણ્યા 10. આના નવા પેજ ઉપર સમજીએ શું છે? 25ના છેદમાં 4 ગુણ્યા 10. ચલો 25ને 5 વડે ભગાય પણ 4ને 5 વડે ના ભગાય, પણ 10 તો છે ને આપણા જોડે. 10ને 5 વડે ભગાય, 25ને 5 વડે ભાગાય તો શું જવાબ આવશે? 5. 10ને 5 વડે ભાગશો તો શું જવાબ આવશે? 2. ઓકે, હવે અંશમાં શું છે? 5. અને છેદમાં શું રહ્યું? 4 ગુણ્યા 2. 4 ગુણ્યા 2 એટલે શું થશે? 8. એટલે 5ના છેદમાં 8 આ તમારો જવાબ છે. તો 5ના છેદમાં 8 કયો? સી નંબરનો option is the correct answer. Okay, ચલો આગળ નંબરનો પ્રશ્ન જોઈશું. 13મા નંબરનો પ્રશ્ન જોઈએ. તો 13મા નંબરનો પ્રશ્ન જોતા પહેલા પ્લીઝ મારી ચેનલ લાઇક અને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો અને બેલ આઇકન બટન જરૂર દબાવી દેજો. અહીંયા જો રૂપીસ 80 એ 200થી કેટલા ટકા છે? રૂપીસ 80 એ 200થી કેટલા ટકા છે? એટલે 200ના કેટલા ટકા છે? 200થી કેટલા ટકાનો મતલબ કે 200ના કેટલા ટકા છે? તો રૂપિયા 200ના એક્સ ટકા બરાબર કેટલા થાય? 80 રૂપિયા થાય. એટલે કેટલા ટકાના 280 એ 200ના કેટલા ટકા છે?
અહીંયા આનો પ્રશ્ન આ રીતે છે કે રૂપીસ 80 એ 200થી કેટલા ટકા છે? એટલે 200ના કેટલા ટકા 80 રૂપિયા થાય? એટલે 200ના કેટલા ટકા આપણે શોધવાના છે એ ખબર નથી, તો આપણે એને શું માનીશું? એક્સ. એટલે 200ના એક્સ ટકા બરાબર શું થાય? 80 રૂપિયા થાય. ઓકે, તો ચલો 200 અહીંયા મેં મૂકી દઉં છું, નાની જગ્યાએ ગુણાકાર મૂકી દઉં છું. તો આ એક્સ ટકા જે છે એને એક્સમાં ટકામાંથી હટાવવાના છે, એક્સના છેદમાં શું મૂકી દઈશું? 100 મૂકી દઈશું, બરાબર અહીંયા 80 છે. અહીંયા 200ના નીચે કઈ નહીં એટલે શું? 1. લાસ્ટ બે જીરો કટ, લાસ્ટ બે જીરો કટ. હવે અંશમાં શું રહ્યું? 2 ગુણ્યા એક્સ છેદમાં 1 ગુણ્યા 1 કેટલા થશે? 1. છેદમાં 1 મૂકવાની જરૂર નથી, તો 2 ગુણ્યા એક્સ મૂકી દઈશું. નવા પેજ ઉપર જોઈએ તો 2 ગુણ્યા એક્સ બરાબર આપણે જમણી બાજુ શું હતું? 80. શું હતું? 80. હવે જો આપણે એક્સની કિંમત શોધવાની છે, તો એક્સની કિંમત શોધવા માટે આપણે શું કરીશું? એક્સની કિંમત શોધવા માટે શું કરીશું? આ એક્સને અહીંયા રહેવા દઈશું અને આ જે 2 છે એ જમણી બાજુ છેદમાં જતો રહેશે. જ્યારે પણ ગુણાકાર હોય તો અંશની સંખ્યા એ જમણી બાજુ છેદમાં જતી રહે. આ જે અંશમાં જે 2 છે એ જમણી બાજુ છેદમાં જતો રહેશે. એટલે અહીંયા આપણે લખીશું એક્સ બરાબર 80ના છેદમાં 2 થઈ જશે. હવે 80 ભાગ્યા 2 કરીશું તો શું જવાબ આવશે? 40. એટલે કેટલા ટકા થયા? એક્સ બરાબર આપણે કેટલા ટકા થયા? 40% થયા. એટલે 80 જે છે એ 200ના 40% છે. કેટલા છે? 200ના 40% છે. તો કયા નંબરનો ઓપ્શન આવશે? આપણે ડી નંબરનો ઓપ્શન આવશે. ઓકે, ચલો હવે આગળનો પ્રશ્ન જોઈશું. 14 નંબરનો પ્રશ્ન જોઈશું. 235% માટે નીચેનામાંથી કયો વિકલ્પ ખોટો છે? કયો વિકલ્પ ખોટો છે એમ કહ્યું છે. હવે અહીંયા આપણે ધ્યાન આપો, 235% માટે તો અહીં આપણે આ બધાને ટકાવારીમાં શોધી નાખીશું, યા તો આના ટકામાંથી હટાવી દઈશું. 235ને ટકામાંથી હટાવવા માટે શું કરીશું? 235% છે એના ટકામાંથી હટાવવા માટે શું કરીશું? 235 ભાગ્યા 100 કરીશું. તો તમે 235 ભાગ્યા 100 કરો તો કઈ રીતે દશાંશનો ભાગાકાર કઈ રીતે થાય? તો અહીંયા 235 મેં મૂકી દઉં છું. 100માં કેટલા શૂન્ય છે? 2. તો જમણીથી ડાબી બાજુ 2 અંક ખસકવાનો, 1 2 અને પછી પોઈન્ટ મૂકવાનો. તો 2.35 આ બરાબર છે. એટલે સી નંબરનો ઓપ્શન તો બરાબર છે. આપણે શું કહ્યું છે? કયો વિકલ્પ ખોટો છે? તો સી નંબરનો ઓપ્શન સાચો છે. હવે અહીંયા ધ્યાન આપો, આ 23.5 છે તો આ વિકલ્પ ખોટો આવે, કેમ કે 2.35 આવે, 23.5 ના આવે, એટલે આ વિકલ્પ ખોટો છે. એટલે આપણો સાચો ઓપ્શન શું છે? બી નંબરનો ઓપ્શન છે. બીજું, આના મિક્સ ફ્રેક્શનમાં ફેરવો તમે, મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવો તમે. આ 235ને છે, 235 ભાગ્યા મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવશું. ચલો આપણે આ નવા પેજ ઉપર જોઈએ. 235 ભાગ્યા 100 કરીએ, 100 દૂની શું થશે? 200, બરાબર? અહીંયા 5 અને અહીંયા 35, એટલે 35ના છેદમાં 100. જો આ રીતે એના મિશ્ર અપૂર્ણાંકમાં કઈ રીતે લખાય? 35ના છેદમાં 100, 35ના છેદમાં 100, અને આ જે 2 છે આપણે અહીંયા બાજુ મૂકી દઈશું. એટલે આને આ રીતે પણ જવાબ આવશે 2 2 35ના છેદમાં 100. ઓપ્શન છે અહીંયા આ રહ્યું. એટલે આ એ સાચો ઓપ્શન છે, બરાબર? આ સાચો ઓપ્શન છે, આ એ સાચો ઓપ્શન છે અને આ એ સાચો ઓપ્શન છે. મેં એક વાર તમને વ્યવસ્થિત સમજાવું. જો ઓકે, એટલે આ એ સાચો ઓપ્શન છે, આ એ સાચો ઓપ્શન છે અને 235ના છેદમાં 100 તો આવે જ છે, એટલે આ એ સાચો ઓપ્શન છે. આપણે શું કહ્યું છે કે 235% માટે નીચેનામાં તો કયો વિકલ્પ ખોટો છે? તો આ વિકલ્પ ખોટો છે, એટલે આપણો ઓપ્શન શું આવશે? બી નંબરનો ઓપ્શન આવશે. ઓકે, ચલો આગળ નંબરનો પ્રશ્ન જોઈશું. 15 નંબરનો પ્રશ્ન જોઈશું. અંકોની કઈ જોડી 2 જેટલી છે? એટલે કે આ જે એ નંબરનો ઓપ્શન છે એમાં 2%નું તમે સોલ્વ કરો, 10 બસ 5નું છેદનો ઉકેલ મેળવો, તો બંનેમાં શું જવાબ આવવો જોઈએ? 2 જવાબ આવવો છે. તો એવી કઈ જોડી છે? જે રીતે કે આપણે મેં અહીંયા સમજાવું. ચલો એ નંબરનો ઓપ્શન હું લઈ લઉં તો 2% પછી કોમા 10ના છેદમાં 5. તો તમે 2%ને ટકામાંથી હટાવો, બરાબર? તો ટકામાંથી હટાવવા માટે શું કરવું? 2ના છેદમાં 100 મૂકવા પડશે. ચલો નવા પેજ ઉપર જઈએ. હવે 2ના છેદમાં મેં 100 મૂકું તો 2 ભાગ્યા 100 કરું, તો 2 ભાગ્યા 100 કરવા માટે શું કરવાનું? હવે જો દશાંશમાં ભાગાકાર કરવા માટે 1 2 3, તો 1 2 અને 3 એમ ડાબી બાજુ 2 શૂન્ય મૂકી દે. નીચે 3 અંક છે તો આપણે અહીંયા 3 અંક કરવા, 1 2 3, કેટલા શૂન્ય છે? 2, તો 1 2 જમણીથી ડાબી બાજુ 0.02 આન્સર આવે. ઓકે, એ જ રીતે હવે તમે જો કે 10 ભાગ્યા 5 કરો, 10 ભાગ્યા 5 કરો, 10 ભાગ્યા 5 કરો તો શું જવાબ આવે? 2. તો આવો અહીંયા પણ 2 આવવો જોઈએ અને અહીંયા પણ 2 આવવા જોઈએ. અહીંયા 2 આવ્યા છે, કઈ સંખ્યા? અહીંયા જવાબ પ્રશ્ન શું પૂછે છે? અંકોની કઈ જોડી 2 જેટલી છે? એટલે અહીંયા ધ્યાન રાખો કે અંકોની કઈ જોડી, એટલે આ 2 હશે તો અહીંયા 2 આવ્યો નથી, એટલે 0.02 આન્સર આવ્યો છે અહીંયા, તો આ જોડી નથી. હવે આપણે બીજો નંબરનો પ્રશ્ન જોઈશું. ચલો હવે બી નંબરનો ઓપ્શન જોઈએ આપણે. હવે બી નંબરનો ઓપ્શન આપણે જોઈશું. બી નંબરનો ઓપ્શન 20% બરાબર 20% અને 4ના છેદમાં 2. હવે 20%, સોરી 20% અને કોમા 4ના છેદમાં 2. તો આપણે પહેલાં શું કરીશું? નવા પેજ ઉપર જોઈએ. હવે 20% જે છે એને ટકામાંથી હટાવો તમે. તો શું કરશો? ટકામાંથી હટાવવા માટે 20ના છેદ, ટકામાંથી હટાવવા માટે 20ને 100 વડે ભાગવાના. Last zero cut, last zero cut. Okay, એટલે 2ના છેદમાં 10. તો કઈ રીતે કરીશું ભાગાકાર? તો અહીંયા 2 મૂકી દઈશું. નીચે કુલ કેટલા અંક છે? 1 2 1 અને ડાબી બાજુ 0 મૂકી દેવાના. કેટલા જીરો છે? 1. તો જમણીથી ડાબી બાજુ એક અંક ખસેડવાનો, એટલે 0.0 0.2 આન્સર આવે છે. 2 આન્સર આવતો નથી. અહીંયા જો આ 4 છે, 4ના છેદમાં 2 છે, તો 4 ભાગ્યા 2 કરો. અહીંયા 4ના છેદમાં છે તો 4 ભાગ્યા 2 કરો તો શું જવાબ આવે છે? 2. આ 20%ના 2 જવાબ આવતો નથી. એનો જવાબ શું આવે છે? 0.2 આન્સર આવે છે આ રીતે. ઓકે, તો આ પણ પ્રશ્ન, આ પણ આ જોડી સાચી નથી. તો ચલો હવે આપણે કયા નંબરનો ઓપ્શન લઈશું? સી નંબરનો ઓપ્શન આપણે લઈએ. ઓકે, તો સી નંબરનો ઓપ્શન શું છે? 200%, 200% અને 6ના છેદમાં 3, આ બે છે ઓપ્શન. તો નવા પેજ ઉપર 200%ને જોઈએ આપણે તો 200%. ઓકે, જ્યારે ટકામાં હટાવવાનો હોય, ટકામાંથી હટાવવાનો તો ભાગ્યા 100 કરો, તો 200 ભાગ્યા 100 કરીએ. Last zero cut, last zero cut અને 2 ભાગ્યા 1 કેટલા થશે? એટલે 2, એટલે ડાબી બાજુ તો 2 આવી ગયા. હવે શું છે? 6ના છેદમાં 3, 6ના છેદમાં શું છે? 3. તો 6 ભાગ્યા 3 કરો તો શું જવાબ આવશે? 3 દૂની 6, એટલે 2 જવાબ આવશે. એટલે અહીંયા પણ 2 જવાબ આવી ગયો, અહીંયા પણ 2 જવાબ. એટલે આ જોડી શું છે? એ સાચી છે. એટલે કયો ઓપ્શન આવશે આપણો? સી નંબરનો ઓપ્શન આવશે. ઓકે, ચાલો તો આપણે અહીં જો આ વિડીયોની અંદર આપણે 11થી 15 સુધીના પ્રશ્નો તમને મેં સમજાવી ચૂક્યો છું અને આનાથી આગલાના વિડીયોની અંદર, અગાઉના વિડીયોની અંદર 1થી 10 પ્રશ્નો મેં તમને સમજાવી ચૂક્યો છું અને આના પછીના વિડીયોની અંદર મેં આગળના પ્રશ્નો હું તમને સમજાવીશ. તો પ્લીઝ ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને બેલ આઇકન બટન જરૂર દબાવજો, જેના લીધે મારા ડેલીના વીડિયો તમને અપડેટ મળતા રહેશે.